Hello guys, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા નવા વ્લોગમાં સ્વાગત છે અને વ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બહુ મસ્ત વ્લોગ છે. આજે આપણા ભાઈનો માંડવો છે અને જો હું ને આર્યન અત્યારમાં વાડી આવી ગયા વહેલા હાર. ત્યાં બધું થઈ ગયું. હમણાં અહીંયા હલ્દીની રસમ કરશું. અહીંયા જો અને સુવાના બધા રૂમ અને બેસવાનું, અહીંયા જમવાનું, પછી આમ નામ જો શોપીસ. હવે જો અહીંયાથી એન્ટ્રી થાય ભાઈની. આ હલ્દીનું, આ ફોટો પાડવા હલ્દી સ્ટેજ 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 પર અહીંયા જી. આ હું છે ને મારો લબાચો મૂકી દઉં. જો સ્ટેજ, આપણે જઈ સ્ટેજ ઉપર. આમ જો છે ને મસ્ત. આ હલ્દી, આની માથે હું કાલ રાત્રે અમે રાત્રે 12 વાગ્યા જોવા આવ્યા ને તો જો મમ્મીની આવી ગયા હલ્દી. તો હવે આપણે હલ્દી ટાઈમે મળીએ. તો અમે હે ને હવે આમ રૂમમાં આવી ગયા ને ઘડી બેસું જ્યાં બધા આવી જાય અને ચેન્જ કરી લેશું. આર્યનભાઈ તો અત્યારે જો બધા અમે આમ પીઠીની રસમ ચાલુ કરી દીધી છે. રમભાઈ જો બેસી ગયા છે. જો અહીંયા બેઠા, આજે હમણાં આવશે ને બધા. આજે માનું કુલર ચાલુ કરી દીધું છે. મસ્ત મજા આવે છે. ભૂપેન્દ્રભાઈ.
ચાલો હાલો, હવે અમે લગ્નમાં થોડું કામકાજ કરીએ અને પછી મળીએ નિરાંતે.
આજે અત્યારે એમ કહેતા હતા કે અમે લગ્નમાં તૂટી છીએ.
હાવ તૂટી જાય છે, કોઈ આવતું નથી, અમારે એકલા જ કામ કરવું પડે બધું.
છાશના ગ્લાસ લઈને.
છાશના ગ્લાસ અમે લઈને હવે જઈએ છીએ ગામમાં.
ગામમાં છાશ લેવા જાવ છો ગ્લાસ લઈને. જો એના
હા, તમે જોઈ લો, આ એન્ટ્રન્સ છે બધું.
ઈ તો જોઈ દીધું.
જોરદાર છે બધું.
અહીંયા આપણે બેઠક વ્યવસ્થા અને જમવાનું.
હાલો.
હા, જો સુધીરભાઈ.
હાલો, હું આ ગ્લાસ મૂકું.
જો હમણાં ભાઈ ને ગયા સામે વસ્તુ લેવા. અત્યારે જો પીઠીની રસમ ચાલુ થઈ ગઈ. આપણે અહીંયા બેસી જઈએ. કુલર ને હવા લે અરે મને બેહવા દે. જીરો જીરો. ભાઈ હરખાઈ. હા હા, દાંત કાઢે છે.
સ્તુતિ આવી ગઈ. દાંત કાઢી ભરી જો, હમણાં રોતી હતી ને હવે ફોટા પડે. આગળ જો, આ જો રમેશ બાબા ફોટોગ્રાફર ફોટા પડ્યા આગળ. એ દાંત તો કાંક બોલ તો ખરી સ્તુતિ. હે ઓય તુતી, આ તુતી, આ તુતી, આ તુતી, આ તુતી, આ તુતી, બોલ તો ખરી, બોલ તો. હે તો કાંઈ નહીં. હવે અમારે આવવાનું છે. આ જવું છે આ શું જાત લગાડ્યું છે હલ્દી? હે જઈશ જઈશ, મજા આવ્યો. એ અહીંયા જસ્ટ
મોજ જ કરવાની.
ડોકા કાઢી જાવ. ઓલી જો, ઓલી જો પરી હું કરે પરી.
ફોટો ચેમ તમે નથી પાડવા દેતા.
હે હે નીકળે. આમ જો વિશાલ દીદી આવી જાઓ. સારી નથી લાગતી.
તારી કરતા સારું. આમ જા, આમ જા, આમ જા.
હા, કાકા જો. હમણાં મારી વારી છે.
ઓલા છે, ફેરવી નાખ, ઓલા છે. ત્યાં લગાડો પીટી, ત્યાં ધ્યાન રાખો. કાંઈ જો હવે, હાલો. એટલે આંખો બંધ થઈ ગઈ.
બે લેશું બરાબર, આ નોર્મલ લઈ લો.
વાંધો નહીં, આ ખાલી છે ને.
ગો. સરસ, ચાલો હજી એક વાર લઈ.
ના ના, મારું હું ઘરે રહેતો તો કાંઈ રોજ આ વરાનો અમે ખાઈ ખાઈ.
21 એપ્રિલ અથવા તો એપ્રિલ 21.
કીધું કીધું. હા, કરો તમે, ચાલો. એ બેન જગ્યા જાજી જોઈએ, જાજી જગ્યા જોઈએ, છાંયો જોઈએ. એટલે સાંજે થાય, અત્યારે નહીં થાય. અત્યારે કામ નહીં થઈ ગયું. હા, તો હાલો, કરો, હાલો.
જો અમે આમ બેઠીને રસમ કરી લીધી ને હું અહીંયા બેસી ગયો ને જો ધરમભાઈ હમણાં એની માથે ફૂલડા ઉડાડ્યા અને કલર કરી દીધો. પછી છે ને સુટકેટનો કોકે લોક બદલાઈ નાખ્યો અને એવું કરી નાખ્યું. અહીંયા જવું બધાય જમવા બેસી ગયા ધીમે ધીમે બધાય, પણ હું નથી બેઠો, હું તો પછી બેસીશ. ધરમભાઈ ચશ્મા મેં એક વસ્તુ જોઈશ, ચશ્મા આમ કરો તો જો જમવા બેઠા ફઈ મમ્મી જો. આ માસી કોઈ જોતું નથી આમ. અત્યારે જો આમ સાંજ થઈ ગઈ છે અને અમે મામેરા કરવા મળ્યા છે બધા બેસીને. જો હું, પપ્પા, દાદા, દાદી, પૈસા દીદી, ઈશ્વર મમ્મા, બધાય ભાઈ, મમ્મી, પપ્પા. આમ જો ઓલી હાડી.
હા, ખાલી.
હાલો હવે અમારે આગળ જવાનું છે.
બોલા શાન લઈને માની.
એને જરીક ચોખા ચોટાડો ખાલી.
ખાલી એમ ફોટો. કંકુ છે ઇમ્પોર્ટન્ટ, જાતું નથી, બે વાર ના નાખી ને તો.
નથી થતું.
અહીંયા જો, ત્યાં ઉભા રહ્યા આમ.
હા છે બીજા છે.
બેગ જાય એમ કે.
હા, સાદા સીધા.
એ જો બેન.
નસીબ.
હાલો રેડી.
તો આજે એને ભાઈનો માંડવો હતો ને બહુ મજા આવી. પછી આમ દાંડિયા પૂરા થઈ ગયા અને ઘરે આવીને આમ સુવાનું સુધી તો બહુ મજા કરી. અને કાલે જાન લઈને જવાનું છે, ભાભીને લઈને આવવાનું છે. તો આમ બહુ મજા કરશું ને તમે પણ અમારો વ્લોગ જોઈને મજા કરશો. અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મારો વ્લોગ એન્ડ કરું. જય માતાજી, જય શ્રી રામ.